અને આજના દિવસના બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્દિક પટેલ હવે જ્યારે વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યો છે, ત્યારે હાર્દિકને કોંગ્રેસ મહત્વની જવાબદારી સોંપી શકે છે. પ્રચારની જવાબદારી હાર્દિકને મળી શકે છે. હાર્દિક પટેલને સ્ટાર પ્રચારકની જવાબદારી કોંગ્રેસ સોંપી શકે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આ જવાબદારી હાર્દિક પટેલને મળી શકે છે. અને આજ અંગે એનાલિસિસ કરીશું, અમારા સહયોગી નેહલ ન્યૂઝરૂમથી આપણી સાથે જોડાયા છે. નેહલ, હાર્દિક પટેલ કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાઈ ચૂક્યા છે અને હવે કોંગ્રેસ મહત્વની જવાબદારી હાર્દિક પટેલને સોંપી શકે છે. સ્ટાર પ્રચારક તરીકેની જવાબદારી સોંપાઈ શકે છે.
જી બિલકુલ, મહત્વની બાબત એ છે કે હજુ હાર્દિક પટેલની જો વાત કરવામાં આવે તો 3 દિવસ થયા છે. આજે 15 તારીખ, 12 તારીખના રોજ વિધિવત રીતે હાર્દિક છે તે કોંગ્રેસમાં જોડાયો છે, પરંતુ 3.5 વર્ષનો જે કાર્યકાળ છે તેની જો વાત કરવામાં આવે તો પાટીદાર અનામત આંદોલનને લઈને જે પ્રમાણે તેણે શરૂઆત કરી હતી, જંગી જનમેદની જે એકત્ર કરવાનું તેણે કામ કર્યું હતું, પાટીદાર અનામતનો મુદ્દો હતો, પરંતુ ત્યાર પછી જો વાત કરવામાં આવે તો એક પ્રકારે કહી શકાય કે કોંગ્રેસને પણ અત્યારે ક્યાંક હાર્દિકની ગરજ હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે જ એક સ્ટાર પ્રચારકની રૂએ પણ હાર્દિક તરફ મીટ માંડીને કોંગ્રેસ બેઠું છે, કારણ કે જે પ્રમાણે સંસદમાં જો વાત કરવામાં આવે તો ગત ટર્મમાં એટલે કે 2014માં ખૂબ જ ઓછી સીટો જ્યારે કોંગ્રેસને પ્રાપ્ત થઈ હતી, ત્યારે કોંગ્રેસનો હવે એક પ્રયાસ એવો પણ છે કે સ્ટાર પ્રચારક તરીકે હાર્દિકને મેદાનમાં જો ઉતારવામાં આવે તો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં પણ મહત્વપૂર્ણ કહી શકાય તેવી જંગી જનમેદની એકત્ર કરી શકાય તેવો પણ એક કોંગ્રેસનો આ પ્રયાસ છે. રેલીનું પણ આયોજન કરવામાં આવે ને સાથે જે મુદ્દાઓ છે, ખાસ કરીને કિસાન સંબંધિત જે મુદ્દા છે તેના ઉપર પણ ફોકસ કરવામાં આવે એક સંભાવના આ પણ જોવામાં આવી રહી છે. મહત્વની બાબત એ છે કે જ્યારે હાર્દિકના મુદ્દાને લઈને જો વાત કરવામાં આવે તો એક બાજુ તેને સ્ટાર પ્રચારક તરીકે ઉતારવામાં આવે છે, પરંતુ બીજી બાજુ ગુજરાત કોંગ્રેસમાં પણ અત્યારે એક અંદરો અંદર કહી શકાય કે ચળભણાટ શરૂ થઈ ગયો છે ને એ થયો છે કે હાર્દિક હજુ નવો સવો કોંગ્રેસમાં જોડાયો છે, પરંતુ તુરંત જ તેને લોકસભામાં સીટ આપવામાં આવશે. અને આ જ મુદ્દાને લઈને જો વાત કરવામાં આવે તો કેટલાક જે જૂના જોગીઓ કહી શકાય કોંગ્રેસના, તેઓ નારાજ છે, કોંગ્રેસની કાર્યરીતિથી પણ નારાજ છે, કારણ કે અચાનક જે પ્રમાણે જો આ પદ હાર્દિકને આપવામાં આવે, લોકસભાની ચૂંટણીમાં લડાવવામાં આવે તો ચોક્કસથી કહી શકાય કે જે કોંગ્રેસનો વિવાદ છે એ કદાચ વધારે ગંભીર સ્વરૂપ છે તે ધારણ કરી શકે છે. એટલા માટે કહી શકીએ કે તાજેતરમાં કોંગ્રેસે જે વિધાનસભામાં 77 સીટ ગુજરાતમાં હાંસલ કરી હતી, પરંતુ એક પછી એક તેના જે વિધાનસભ્યો છે તેઓ અત્યારે ક્યાંક ધારાસભ્યો છે તે અત્યારે દૂર થઈ રહ્યા છે અને હવે તેનું જે સંખ્યાબળ છે ગુજરાત વિધાનસભામાં તે ઘટીને 71 થઈ ગયું છે. ત્યારે એક બાબત ચોક્કસ છે કે આ મુદ્દાને લઈને જો વાત કરવામાં આવે હાર્દિકને લઈને, તો કોંગ્રેસે પણ છાશને પણ ફૂંકી ફૂંકીને પીવી પડશે. જી
બિલકુલ નેહલ, ખાસ કરીને જ્યાં સુધી હાર્દિકનું કોંગ્રેસમાં જોડાવાની જે વાત છે, ત્યારે પાટીદારોનો વિરોધ પણ ક્યાંક સામે આવ્યો છે ગુજરાતમાં, કારણ કે હાર્દિક પટેલ એક સમયે રાજકારણમાં ન જોડાવાની વાત કરતા હતા. જો કોંગ્રેસ આ જવાબદારી હાર્દિકને સોંપે છે તો કોંગ્રેસને શું મહદ અંશે ફાયદો થઈ શકે છે ખરો?
બિલકુલ, જો અહીંયા બે બે એંગલથી આપણે જોવાનું છે, રૂપિયાની બંને બાજુ જોઈએ તો અહીંયા એ કેવું છે કે શું હાર્દિકને કારણે કોંગ્રેસને ફાયદો થશે કે કોંગ્રેસને કારણે હાર્દિકને ફાયદો થશે એ કદાચ આવનારો સમય બતાવશે. એટલા માટે કારણ કે જે પાટીદાર આગેવાનો છે, જે પાટીદાર ધાર્મિક સંસ્થા છે, એ લોકો ક્યાંક અત્યારે હાર્દિકથી બિલકુલ વિમુખ થતા હોય તેવું અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જે વિશ્વ ઉમિયાધામ ખાતે જો વાત કરીએ, જેમાં વડાપ્રધાન પોતે આવ્યા હતા, લાખોની પાટીદારોની જનમેદની હતી, પરંતુ તેમાં પણ હાર્દિક પણ નહોતો અને તેના ટેકેદારો પણ ક્યાંય તેનું નામો નિશાન જોવા મળ્યું ન હતું. એટલે ક્યાંક હાર્દિકને કોંગ્રેસની ગરજ સારતી હોય તેવું પણ અહીંયા સ્પષ્ટ લાગે છે. તો બીજી બાજુ આજનો જે ઘટનાક્રમ આપણે જોયો છે કે રેશમા પટેલે આજે ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રાજીનામું આપ્યું છે. ચિરાગ પટેલની જો વાત કરવામાં આવે તો ચિરાગ પટેલે પણ કહ્યું છે કે હું પણ રાજીનામું આપી શકું છું. જે 14 શહીદો છે, જે પાટીદાર શહીદો તેઓ કહે છે, તેમના જે સગા સંબંધી છે તેમને અર્ધ સરકારી નોકરી પણ જો ના મળે તો આ મુદ્દાને લઈને ચિરાગ પટેલ પણ રાજીનામું આપી શકે છે. એટલે અત્યારે જે પાસમાં તે તળા પડી ગયા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે અને આ તળાનું જે એપી સેન્ટર છે એ એપી સેન્ટર તે માત્ર ને માત્ર હાર્દિક પટેલ છે. જી.
બિલકુલ નેહલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો જે પ્રકારે હાર્દિક પટેલને કોંગ્રેસ દ્વારા મહત્વની જવાબદારી સોંપવામાં આવી શકે છે, લોકસભા માટે સ્ટાર પ્રચારક તરીકેની જવાબદારી કોંગ્રેસ હાર્દિક પટેલને સોંપી શકે છે. ખાસ કરીને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આ જવાબદારી સોંપાઈ શકે છે.